ભરૂચની સેન્ટ જેવિયર્સ સ્કૂલમાં વિદ્યાર્થીની સાથે બે વખત દુષ્કર્મ આચરનાર આરોપીને ઝડપી પાડતી ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ ભરૂચની પ્રતિષ્ઠિત સેન્ટ જેવિયર્સ સ્કૂલમાં એક ચોંકાવનારો દુષ્કર્મનો કિસ્સો સામે આવ્યો છે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ શાળાની એક શિક્ષિકાના પતિ અને પૂર્વ વિદ્યાર્થી ફિલિપ ઉર્ફે રોનીએ એક વિદ્યાર્થીની સાથે બે વખત દુષ્કર્મ આચર્યું છે આરોપી ફિલિપે સ્કૂલની રિયુનિયન મિટિંગનું બહાનું બનાવી પીડિતાને ત્રેવીસ નવેમ્બર અને નવ ડિસેમ્બરના રોજ પોતાના ઘરે બોલાવી દુષ્કર્મ આચર્યું હતું ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે એસસીએસટી સેલના ડીવાયએસપી અનિલ સિસારાના માર્ગદર્શન હેઠળ આરોપીને ઝડપી પાડ્યો છે આ કેસમાં વધુ ગંભીર બાબત એ છે કે આજ પીડિતા સાથે અગાઉ શાળાના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ કમલેશ રાબલે પણ દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાઈ હતી આરોપી ફિલિપ સામે અગાઉ પણ એક વિધવા મહિલા સાથે તાંત્રિક વિધિના બહાને છેતરપિંડી અને દુષ્કર્મનો કેસ નોંધાયેલો છે પોલીસે આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે અને વધુ તપાસ હાથ ધરી છે રિપોર્ટર કેતન મહેતા ભરૂચ ભરૂચ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે વીસ જાન્યુઆરી બે હજાર પચીસ ના રોજ એક ફરિયાદ નોંધાવવામાં આવે છે જેમનો ગુના નંબર છે જેમાં કલમ કરેલ છે જેમાં ગુના ફરિયાદી કે જે ભોગ બનનાર બેન છે તેમના દ્વારા કોઈ આરોપી ફિલિપ ઉર્ફે રોની કુટિનો ના ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને જે ફરિયાદમાં એવું જણાવે છે કે સેન્ટ સ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સંમેલન કે મિટિંગ માટે એક બેક્સા નામનો વોટ્સએપ ગ્રુપ ક્રિએટ કરવામાં આવે છે જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓમાં બંને એક જ ગ્રુપમાં હોય છે અને જેમાંથી એકબીજા સાથે વાતચીત કરી અને એકબીજા સાથે પરિચય કેળવે છે ત્યારબાદ એકબીજા સાથે કન્ટિન્યુઅસ whatsapp દ્વારા વાતચીત ચાલુ રાખે છે જેમાં આરોપી દ્વારા એક દિવસ બેક્ષાની મિટિંગના નામે હોગ બનનારને ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસ ના દિવસે પોતાના ઘરે બોલાવે છે